થોડાક દિવસ અગાઉ ડાંગ જિલ્લાના સાપુતારામાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાનીએ બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા અને તેમના પુત્ર મહેશ વસાવાને પ્રાણી કહ્યા હતા. ત્યારે આટલેથી ન અટકતા તેમણે અનેક જે લોકો છે તેમની સાથે તેમને ગીધડોના ઝુંડ પણ કહ્યા હતા, જેને લઈને આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આદિવાસી સમાજ આ ઘટનાને અપમાન ગણાવી રહ્યો છે અને કહી રહ્યો છે કે આવા લોકોને રાજકીય પાર્ટીઓના ઇશારે આદિવાસી વિસ્તારોમાં મોકલવામાં આવી રહ્યા છે અને 2024 લોકસભાની ચૂંટણી પહેલાં જે મૂળ મુદ્દાઓ છે આદિવાસી સમાજના તેને ભટકાવવાનો પ્રયાસ છે. આ કહી રહ્યા છે અત્યારે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા. અર્જુન રાઠવા છે તે આદિવાસી સમાજના નેતા છે અને તેને લઈને બીટીપીના છોટુ વસાવા અને મહેશ વસાવાને સમર્થનમાં આવ્યા છે અને જે ધર્મેન્દ્ર ભવાનીએ નિવેદન આપ્યું હતું તેને સખત શબ્દોમાં વખોડ્યો છે. શું કહી રહ્યા છે અર્જુન રાઠવા અને તેમની શું માંગણીઓ છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે રાજકીય નેતા હોય કે ધાર્મિક ગુરુ હોય ત્યારે પોતાની પાસે રહેલી જે સભામાં બેઠેલા લોકો શ્રોતા હોય તેમાં ઘણી બધી વખત અતિ ઉત્સાહમાં આવીને એ એવા નિવેદનો કરી જતા હોય છે કે જે આગામી સમયમાં તે ખૂબ જ ગંભીર સાબિત થાય છે. તેવી જ રીતે ડાંગ જિલ્લાના સાપુતારામાં વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહપ્રભારી ધર્મેન્દ્ર ભવાની પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે જે આદિવાસી સમાજના લોકો બેઠા હતા તે સમક્ષ હિન્દુ અને આદિવાસીઓને લઈને વાત કરી હતી. તેમણે કહ્યું કે આદિવાસી હિન્દુ સમાજમાંથી જ આવે છે અને હિન્દુઓ જ છે. વાત આટલેથી ન અટક, બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા અને મહેશ વસાવાને લઈને પણ પ્રહારો કર્યા અને તેમણે પ્રાણીઓ ગણાવ્યા. એટલું જ નહીં પરંતુ તેમની સાથે રહેલા જે લોકો છે તેમને ગીદડોના ટોળા સાથે સરખાવવાના આ જે નિવેદન સામે આવ્યું હતું તેને લઈને હવે જે આદિવાસી સમાજ છે તેમનામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બાબતને લઈને હાલ ધર્મેન્દ્ર ભવાની દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને આદિવાસી સમાજ હવે ઠેર ઠેર આવેદનપત્ર પાઠવી રહ્યો છે અને તેમનો વિરોધ નોંધાવી રહ્યો છે અને આ પ્રકારના નિવેદન કરતા તેઓ આગામી સમયમાં વિચારવું જોઈએ તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી રહ્યો છે. આ બાબતને લઈને હવે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવા પણ મેદાને આવ્યા છે. તેમણે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા અને મહેશ વસાવાનું સમર્થન કર્યું છે અને તેમણે કહ્યું છે કે ભલે છોટુ વસાવા અને મહેશ વસાવા ચૂંટણી હાર્યા હોય પરંતુ તેઓ આજે પણ આદિવાસી સમાજના દિલમાં છે. તેમના માટે વાપરેલા શબ્દ છે તે તદ્દન ખોટા અને એ શબ્દોને હું વખોડું છું અને આ પ્રકારે જે આદિવાસી સમાજોની એકતા તોડવાનો પ્રયાસ થઈ રહ્યો છે તેની સામે હું સતત લડીશના આ પ્રકારનું નિવેદન જેવી રીતે ધર્મેન્દ્ર ભવાની આપ્યું છે તેમને હું સખત શબ્દોમાં વખોડું છું. પહેલાં તો અર્જુન રાઠવા સાથે થયેલી વાતચીતમાં તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તે જાણી લો.
અત્યારે વિશ્વ હિન્દુ પરિષદના જે સહપ્રભારી છે ધર્મેન્દ્ર ભવાની, તે ડાંગ સાપુતારા આવ્યા હતા અને તેમનું એક નિવેદન હાલ ચર્ચામાં છે. જે રીતે તેમણે બીટીપીને જે છોટુ વસાવા છે ને મહેશ વસાવા છે તેમને પ્રાણીઓ ગણાવ્યા છે ને આદિવાસીઓ એ હિન્દુ છે એ પ્રકારનું પણ એક નિવેદન છે. તો આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું આમ જે રીતે એમણે પ્રહારો કર્યા છે કે કેટલાક ઝુંડ છે ગીદડોના, તેઓ આદિવાસીઓને હિન્દુ નથી ગણી રહ્યા ને એ બધી બાબતને તમે કઈ રીતે જુઓ છો?
વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય સહમંત્રી ધર્મેન્દ્ર ભવાની ડાંગ આવ્યા અને જે પ્રકારે વાત કરી, છોટુભાઈ અને મહેશભાઈના તો નામ લીધા છે, પણ એમણે આદિવાસી સમાજ વિશે વાત કરી છે. આદિવાસી સમાજ એ છે કે જે પણ સંસ્થાગત ધર્મો અહીંયા છે એના પૂર્વેની સંસ્કૃતિ છે, એના પૂર્વેની વિચારધારા છે અને એને સમજવાની આ ભવાની જવાની તો કોઈ ઓકાત પણ નથી, સમજ પણ નથી, એટલે એ બકવાસ કરી ગયા છે. મને ખબર નથી પડતી કે આ વોટની રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી આવા ફાલતુ લોકોને, આવા એક પ્રકારના ટપોરી લોકોને આદિવાસી વિસ્તારમાં મોકલીને આવું શા માટે બોલાવડાવે છે? એ મોટો સવાલ છે. એની ખૂબ ખરાબ અસર થશે અને આવતા સમયમાં એવું થશે કે આવા લોકો અને એમને મોકલનારા લોકો, ભાજપના લોકો આદિવાસી વિસ્તારમાં જેને વાત નહીં કરી શકે એ દિવસો આવવાના છે. છોટુભાઈ અને મહેશભાઈ વિશે જે વાત કરી, એમના નામ જોગ જે વાત કરી, એ એમની હલકટ છે. છોટુભાઈ અને મહેશભાઈ માત્ર ચૂંટણી હારી ગયા છે, પણ લોકોના દિલમાં, આદિવાસીઓના દિલમાં એમની એટલી જ જગ્યા આજે પણ છે જે પહેલા હતી. ખાસ તો એ સમાજના સૌથી અનુભવી લોકો છે, એટલે એમ માનતા હોય કે એમના વિશે ગમે તેમ બોલવાથી એમની ત્યાં કોઈ પ્રસિદ્ધિ મળી જશે તો એમની મૂર્ખામી છે. એ જ પ્રકારની વાત ભવાની બીજે જઈને કરશે, હું માનું છું કે લોકોનો વિરોધ કરશે અને ભાગવું પડશે.
ને અર્જુનભાઈ, જે ગીદડોનું ઝુંડ જે રીતનું શબ્દ વાપરવામાં આવ્યું છે કેટલાક લોકો, તો આ જે કોના તરફ તમે માનો છો આ ઈશારો છે? ને જેવી રીતે બીટીપી ને વાત કરવામાં આવી છે, કેમ કે ઘણા બધા આદિવાસી નેતાઓ હતા ને ભિલિસ્તીનની વાત હતી, એ ઘણી બધી વાત એમના નિવેદનમાં પણ દેખાઈ રહી છે. તો તમે આ પ્રકારના નિવેદન જ્યારે ચૂંટણી લોકસભાની આવી રહી છે તેની પહેલા આવી રીતના નિવેદનો આપી રહ્યા છે નેતાઓ, તો તમે કેવી રીતે આમ એક વિભાજનની પદ્ધતિથી જોઈ રહ્યા છો? આ ધ્રુવીકરણ કરવાનો એકવાર ફરી પ્રયાસ થયો હોય આદિવાસી વિસ્તારોમાં.
આપને ખબર છે કે આદિવાસી વિસ્તારમાં ઠેર ઠેર કૌભાંડો છે, નકલી કચેરી કૌભાંડ છે, જેમાં કરોડોના કૌભાંડ થયા છે.
બિલકુલ.
શિક્ષણની હાલત ખરાબ છે, શિક્ષકોની વેકેન્સીસ છે, દવાખાની હાલત ખરાબ છે.
રોડ રસ્તા નથી, 90% આદિવાસી વિસ્તારોમાં બસો જતી નથી. તો આ જે મૂળ સવાલો છે, આ સવાલો 2024ની ઇલેક્શનમાં આવવાના છે, એના ઉપર ઇલેક્શન થવાનું છે, એ અમને સમજ પડી ગઈ છે અને એના માટે લોકો બધા એકત્ર થઈ રહ્યા છે, એક થઈ રહ્યા છે. આજે એકતા જે લોકોની થઈ રહી છે એને આ ગીદડના ટોળા કે છે.
અચ્છા,
આ તો આદિવાસીઓની એકતાને જો ગીદડના ટોળા કહેવાનું આ ભાઈ હરકત કરતા હોય તો એ ખૂબ જ કમનસીબ છે. આ તો માત્ર દેખાય છે. હું ધર્મેન્દ્ર ભવાની જેવાની વાત કરવા માટે હું પોતાને યોગ્ય માનતો નથી. આ પ્રકારના નીચ લોકોની વાત કરવાની જરૂર નથી. એમને જે મોકલનારા લોકો છે એમને આ સમજ પડવી જોઈએ કે આદિવાસી સમાજ તમારી કલ્પના જે છે એ પ્રકારનો નથી. અમે ખૂબ શિક્ષિત લોકો છે, અમે વિચારીએ છીએ, અમે વિચારશીલ લોકો છે, સંઘર્ષશીલ લોકો છે, અમને બધી સમજ પડે છે. આ ભવાની જેવા ટપોરીઓ મને લાગતું નથી કે ભણેલો ગણેલો માણસ છે.
અચ્છા, તો તમને
આવા લોકોના આદિવાસી વિસ્તારમાં જઈને કોઈને ભણાવવાની, સમજાવવાની જે જવાબદારી સોંપી છે એ એમની મૂર્ખામી છે.
તો અચ્છા, તમને લાગે છે કોઈના ઈશારે આમને આ જગ્યા ડાંગના સાપુતારામાં મોકલવામાં આવે અને લોકોને સમક્ષ આ નિવેદન કરાવવામાં આવે? તમારું કહેવાનો મતલબ આ થાય છે?
ખૂબ સ્પષ્ટ છે, ખૂબ સ્પષ્ટ છે.
આ તો શું કારણ હોઈ શકે? સામેવાળાનું ઇન્ટેન્સ શું હોઈ શકે આવી રીતે એમને મોકલવાનું ઇન્ટેન્સ શું લાગે છે?
સામેવાળાનો ઇન્ટેન્સ બિલકુલ બિલકુલ ક્લિયર છે. 2024ના ઇલેક્શનમાં આદિવાસીઓ અનુસૂચિ 5નો આ લોકોએ અમલ નથી કર્યો. આ લોકોએ આદિવાસી વિસ્તારની જમીનો લેવા માટેના જે કાવતરાઓ કર્યા છે એ ભારત માલાના નામે હોય કે રિવર તાપી લિંક પ્રોજેક્ટ નામે ડાંગને ખતમ કરવાની જે વાત હોય, કેવડના પ્રશ્નો છે. આજે મૂળ સવાલોથી લોકો જાગૃત થઈ રહ્યા છે, મૂળ સવાલોથી લોકો નાત બધું ભૂલીને એક થઈ રહ્યા છે. આ લોકો વિઘટન પાડવાનો પ્રયત્ન કર્યો, આ ડીલિસ્ટિંગ, આ લિસ્ટિંગ, તે લિસ્ટિંગ, એમાં એ લોકો સફળ થયા નથી, એટલે બોખલાઈ ગયા છે. અને આવા લોકોને મોકલીને લોકોને વિભાજન કરવાનો પ્રયત્ન જે કરી રહ્યા છે, જે એમનો ફેલ થવાનો છે, લોકો એક થઈ રહ્યા છે. આજે પૂરા ગુજરાતના આદિવાસીઓ, તમે કોઈ પણ પાર્ટીનો ભેદ નથી, છોટુભાઈ અને એ પાર્ટી છે એનો કોઈ ભેદ નથી. ઇવન કાલે મનસુખ વસાવા આદિવાસી માટે સાચી લડત કરે તો ભલે ભાજપમાં હોય, જેમ ચૈતરભાઈના જે સમર્થન મળ્યું છે એવું જ સમર્થન મનસુખભાઈને પણ મળે, પણ એ કોઈના હાથા બની જાય, કોઈના એજન્ટ બની જાય અને વિરોધી વિચારધારાની વાતો કરે તો એવા લોકોને તમને ખબર છે કે હમણાં જ ઝઘડિયામાં કોઈ સભામાં મનસુખભાઈ બેસી જવું પડ્યું, દર્શનાબેનને બોલતા અટકી જવું પડ્યું.
હા. હા. હમ. હમ.
એટલા માટે આ તો સત્તાધારી પાર્ટીના સાંસદ છે અને ધારાસભ્ય, છતાં પણ આ હાલત થાય છે એટલા માટે કે એ આદિવાસી વિરોધી જે તંત્ર જે લોકો છે એમના એજન્ટ બનીને ત્યાં આવ્યા હતા.
હા. હમ. અચ્છા,
એટલે એવા લોકોને આદિવાસી ચલાવતા નથી, એ કોઈ પણ હોય.
ને અર્જુનભાઈ, એક વસ્તુ હવે નોંધ જે મેં લીધી છે તે રીતની જોવા જઈએ તો આદિવાસી વિસ્તારોમાં વિરોધ શરૂ થઈ ગયો છે ધર્મેન્દ્ર ભવાનીનો, ઠેર ઠેર હવે આવેદન પત્ર પાઠવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું આદિવાસીઓ અને હિન્દુઓ અલગ અલગ છે?
હું એમના જે પણ મિત્રો આ ભવાની વિશે જે આવેદન પત્ર આપી રહ્યા છે એ બધાને વિનંતી કરું છું, આવા ફાલતુ માણસ વિશે કોઈ આવેદનપત્ર આપીને એને પબ્લિસિટી આપવાની કોઈ જરૂર નથી. પણ એને મોકલનારા જે પાર્ટી છે, ભાજપ છે, આરએસએસ છે, એને 2024માંથી હાંકી કાઢવાનું કામ શરૂ કરે અને લોકોને જાગૃત કરવાનું કામ શરૂ કરે.
ઓકે, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અર્જુનભાઈ. અર્જુન રાઠવાએ વાતચીત દરમિયાન જે આગામી 2024ની લોકસભાની ચૂંટણી આવી રહી છે તેને ધ્યાનમાં રાખીને એક રાજકીય પક્ષ દ્વારા ધર્મેન્દ્ર ભવાનીને ડાંગ જિલ્લામાં મોકલવામાં આવ્યા હોવાના પણ તેમણે ઇશારાઓ વ્યક્ત કર્યા છે અને સાથે આટલેથી ન અટકતા તેમણે કહ્યું છે કે આદિવાસી સમાજના જે મૂળ મુદ્દાઓ છે, પ્રશ્નો છે, તેને ભટકાવવા માટે આગામી લોકસભાની ચૂંટણીમાં એક આદિવાસી વિસ્તારોમાં ધ્રુવીકરણ, તૃષ્ટિકરણ અને વિભાજનની રાજનીતિ ઊભી થાય તે માટેના પ્રયાસો ચાલી રહ્યા છે, જેને તેઓ આગામી સમયમાં જડબાતોડ જવાબ આપવાના છે. અને એવા લોકો જેમના ઈશારે આ જે નેતાઓ છે તે ભાષણ કરતા હોય છે તેમને પણ ખુલ્લા પાડવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ આટલેથી ન અટકતા તેમના દ્વારા સીધા જે વિશ્વ હિન્દુ પરિષદના સહપ્રભારી છે કેન્દ્રીય ધર્મેન્દ્ર ભવાની, તેમને પણ ચીમકી ઉચ્ચારી છે અને તેમની સામે જ જે લોકો રોષ ઠાલવી રહ્યા છે તેમને સમર્થન પૂરું પાડ્યું છે અને આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ના બને તે માટે પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. દર્શક મિત્ર, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.